Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે વિચાર વિસ્તાર. આજના વિડીયોમાં આપણે આ પંક્તિઓ ઉપર વિચાર વિસ્તાર જોવા જઈ રહ્યા છે, તો ચાલો શરૂ કરીએ. પંક્તિ છે, હંસા પ્રીતિ ક્યાંયની વિપત પડે ઉડી જાય, હંસા પ્રીતિ ક્યાંયની વિપત પડે ઉડી જાય, સાચી પ્રીત શેવાળની જળ ભેગી સુકાય. વિપત એટલે કે મુશ્કેલી, વિપત્તિ. આ પંક્તિઓમાં સાચી પ્રીત કેવી હોય તે હંસ અને શેવાળના ઉદાહરણ દ્વારા સમજાવ્યું છે. જળાશયમાંનું જળ સુકાઈ જતાં રૂપાળા હંસો જળાશય છોડીને ઉડી જાય છે. એટલે કે તળાવ અથવા જળાશયમાં જે હંસો રહેતા હોય તે જ્યારે પાણી સુકાઈ જાય ત્યારે બીજા જળાશયમાં જાય છે. તેઓ જળાશયનો ત્યાગ કરી બીજું સુંદર જળાશય શોધી લે છે, જ્યારે કદરૂપી લાગતી શેવાળ જળ સાથે જ સુકાઈ જાય છે. સાચો પ્રેમી શેવાળ જેવો હોય છે. તે સુખમાં દુઃખમાં આપણી સાથે જ રહે છે. તે આપણને સુખે સુખી અને આપણા દુઃખે દુઃખી થાય છે. તેનામાં સ્વાર્થની ભાવના હોતી નથી. આપણે શેવાળ જેવી જ પ્રીત કરીએ. સો ફ્રેન્ડ્સ, તમને કેવી લાગી આ પંક્તિઓનો વિચાર વિસ્તાર તે કમેન્ટમાં જરૂરથી કહેજો. ફરીથી મળીશું એક આવા જ વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.